એ તમારે વર્ણન કરવાનું છે. એક તો તાત્કાલિક મનાઈ હુકમ માગો, હાલતો હોય તો અટકાવવાનો માગો, તાત્કાલિક કામચલાઉ ખોલવાનો માગો, પછી કાયમીમાં તબદીલ થાય, બરોબર, એકરારનામાના આધારે. પછી બાકીની જે કંઈ દાદ માગવાની થતી હોય એ બધી દાદ માગો કે તમે શું કહેવા કાયમી ધોરણે મનાઈ હુકમ આપવો વગેરે જે કંઈ થતું હોય તે, એટલે પછી દાદ માગવાની આવે. અને રસ્તો ખુલ્લો કરવા હુકમ કરવો અને પાછો બંધ કરે તો ફોજદારી ફરિયાદ કરવા હુકમ કરવો. જે તમારે દાદ માગવી હોય એ બધી તમે લખો. મિલકતનો પ્રકાર અને વર્ણન કરો કે અમારી ખેતીની જમીન આવેલી છે, આ રસ્તો બંધ કરવાને કારણે હું મારી ખેતીની જમીનમાં આ પરિસ્થિતિ પ્રમાણે પાક અત્યારે ઊભો છે અને અંદર જઈ શકતો નથી, અથવા તો જવા મારે અન્યની મિલકતમાં કામ ચલાવ રીતે હું જાઉં છું, નહીંતર મારો માલ જે છે એ બગડી જાય અને જેનું નાણાંમાં ભરપાઈ ન થઈ શકે એવું નુકસાન થાય. એટલે કે એ મને લાખ રૂપિયાની નુકસાની થાય એમ નથી લખવાનું, પણ લાખ રૂપિયાની નુકસાની થઈ તો શેમાં ગણતરી કરશો, કેવી રીતે ભરપાઈ કરશો? તો નાણાંમાં ભરપાઈ ન થઈ શકે, જેનું મૂલ્યાંકન ન થઈ શકે, એટલે નાણાંમાં ભરપાઈ ન થઈ શકે એવું નુકસાન થાય છે, બરોબર. એટલે એ ઇમરજન્સી થઈ એક પ્રકારની, કે તાત્કાલિક રીતે એની અંદર કાર્યવાહી કરવી. મિલકતનું વર્ણન, પ્રકાર, દાવાનું કારણ ઊભું થવાનું સમય, સ્થળ, અંદાજિત માસ અને સ્થળ એ ખાસ જણાવવાનું થાય. આ 6 મહિનાથી જૂનું નથી બતાવવાનું થતું. તમને ક્યારે ખબર પડી? તો કે આ જમીન જે છે એની અંદર મેં છેલ્લો પાક જે છે એ ઘઉંનો લીધો અને ત્યારે જે છે એ એપ્રિલ મહિનો ચાલુ હતો. એપ્રિલ મહિને હું ખેડ કરી અને પછી મારી સૂકી જમીન છે, મારે વાવેતર કરવાનું થતું નહોતું, તો હું 1 મહિના 2 મહિના પછી કે 3 મહિના પછી નવેસરથી ખેડ કરવા, રાપ કાઢવા, જે કાંઈ હોય આ તારીખે જતાં મને ધ્યાનમાં આવેલ છે કે આ રસ્તો આને બંધ કર્યો છે. સમજાણું? એ સ્પેસિફિક 2 વર્ષ પહેલાં રસ્તો બંધ કરેલો છે. હવે અહીંથી નીકળી જાય દાવો, હવે આ જાવ સિવિલ કોર્ટમાં. થોડો ઘણો આગા પાછું હોય તો મહિનાનો 2 મહિનાનો જ બતાવો અને મને આ સમયે ધ્યાનમાં આવેલ છે, અથવા તો મારી વાડીએ આંટો મારવા જતાં મને ધ્યાનમાં આવેલ છે, આટલો સમય હું યાત્રા કરવા ગયો તો 2 મહિના નહોતો હાજર અને મને ધ્યાનમાં આવેલ છે. જે હોય તો એક્ઝેક્ટ ડેટ તો ન ખબર હોય ને, પણ એ ગાળો તો તમારે બતાવવો પડે કે છેલ્લે આ તારીખ સુધી ખુલ્લો હતો અને આ તારીખથી મને ધ્યાનમાં આવ્યું કે આને બંધ કરી દીધેલો છે. આ દિવસ ખાસ બતાવવાનો કે આ દિવસે મને જવાથી મને ખ્યાલ આવ્યો છે, એ દિવસ લખી નાખવાનો કે જતાં મને ખ્યાલ આવ્યો કે મારો રસ્તો અવરોધ ઊભો કરેલ છે. પણ છેલ્લા 1 મહિનાથી મને ખબર પડી, એ દરમિયાન સમજાવટ કરી અને રસ્તો ખુલ્લો કરાવવા મેં પ્રયત્ન કરેલો છે, પણ એ દરમિયાન એને મને માર મારી મારી નાખવાની ધમકી આપી છે કે હવે ક્યારે અહીંથી આવ્યો તો પાડી દઈશ. પરિણામે હવે મારે જે છે આ કેસ દાખલ કરવાની ફરજ બની છે. તમે લેટ થયા છો ને, તો એ બી બતાવો. આપણે કરીએ ને કાંઈ પરબારે બીજે દિવસે હલી કાઢીને કોર્ટમાં જાય છે, નથી જતા. તો આજ સુધી મેં આ પ્રયત્ન કરેલા છે. સાક્ષીઓ બતાવો અહીંયા કે મારા શેઢા પાડોશી વગેરેને રાખીને મેં મિટિંગ કરી. ઘણી વખત આપણે પંચાયતમાં અરજી કરી હોય, સરપંચમાં ગયા હોય તો એ લખી ગયા કે સરપંચમાં કે પંચાયતના સભ્યો પાસે થઈ અને મેં રજૂઆત કરી, પણ એને રસ્તો કાઢી દેતા નથી. હવે બીજા મૂકી દો વધારાના ટપકા બીજા કે હવે તારી જગ્યા ઉપર જો આવ્યો તો ટાંટિયા ભાંગી નાખીશ.
બરોબર, તમે લખી શકો મામ કોર્ટમાં. અને પછી જે છે દાવાનું કારણ, દસ્તાવેજી પુરાવાનું લિસ્ટ, ફરિયાદને એકરારનામું અને એફિડેવિટ એ ખાસ દેવા. ન દો તો હાલે છે, પણ ખાસ દેવા એકરારનામું ને એફિડેવિટ. એકરારનામું કાંઈ નથી, બે લીટીમાં જ લખવાનું છે ને. ઉપરોક્ત આપેલી માહિતી મારા સત્ય જાણ અને માન્યતા પ્રમાણે સાચી હોવાનું હું જાહેર કરું છું. અને એફિડેવિટ વ્યવસ્થિત બનાવી નાખો, જેમાં તમારું મિલકતનું વર્ણન ને રસ્તો બંધ કરેલો છે વગેરે, મામકોર્ટમાં આ બાબતની ફરિયાદ દાખલ કરવા હારું એફિડેવિટ બનાવું છું. એના જ આધારે તમારા આક્ષેપો માન્ય ગણાશે, કારણ કે એફિડેવિટ કરીને તમે કહો છો આ હકીકત સત્ય છે અને માની લેવામાં આવે છે કે તમે ગીતાજી ઉપર હાથ રાખીને કીધું છે, એવું શબ્દ ભલે નથી લખાતો, પણ સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક સોગંદ ઉપર જાહેર કરું છું. સત્ય ધર્મ એટલે તમે જે ધર્મ માનતા હોય તે, એટલે એ પણ સાથે એફિડેવિટ સાથે જોડી દેવાનું થાય. ફરિયાદી સાક્ષીની વિગત હોય તો એ રૂબરૂ અથવા ટપાલ દ્વારા મોકલી શકાય, પણ રૂબરૂ જ દિયાવાય, ઇન્વર્ટ કરાવીને પણ મોકલી શકાય. તમને બીક લાગતી હોય કે ન્યા જાય ને ગામમાં મા હારા અને કોઈ એવું છે તો ટપાલ દ્વારા મોકલી, પણ એટલું બધું બીન રહી તો રસ્તા ખુલ્લા ન થાય. ભલે ટપાલની જોગવાઈ છે, જઈ આવે તો રૂબરૂ જઈને ઇન્વર્ટ કરાવીને લઈ આવાય. જો દાવા અરજી ના મંજૂર થાય તો, માનો કે તમારી દાવા અરજીને ના મંજૂર કરી તો શું કરી શકો તમે? તો કલમ 12 મુજબ ના મંજૂર થાય તો 6 મહિનાની અંદર પાછા પ્રાંતમાં રિવિઝન અરજી પણ તમે દાખલ કરી શકો. સમય મર્યાદા બાદમાં તમને આટલો નવે નડે કે એ દરમિયાન કરી દેવો. પ્રથમ ચુકાદો ન આવે ત્યાં સુધી ખેતરે અવર જવર ચાલુ રાખવી હોય તો સ્પેશિયલ મનાઈ હુકમ લઈ શકાય અને માંગણી કરી લેવાની. પાણીના નિકાલ માટે હોય તો રસ્તા માટે વચગાળાનો મનાઈ હુકમ ન મળે તો અપીલ થઈ શકે. અહીં કેસ હલાવવાનો, ઉપર અપીલ કરવાની ખોલવા માટેનો કે કામ ચલાવ ખોલાવી દો. ખેત તલાવડી કરી વાવેતર કેમ કરવું મારે? હું ચોખાનું વાવેતર કરવા જાઉં ને પાણી ભરેલ રાખેલું હોય તો એ જ થાય ને, બીજું કાંઈ થતું નથી. અને એના માટે પણ મનાઈ હુકમ લાવી શકાય. પછી કેસ નીચે લાવવાનો એ ધ્યાન રાખવાનું, આખો કેસ નથી લઈ જવાનો ત્યાં ઉપર. જ્યારે કોઈ પણ જાય ને ત્યારે આખો કેસ ઉપર નહીં લઈ જવાનો. હાઈકોર્ટે જવાવાળા હાઈકોર્ટે આખો કેસ નથી લઈ જવાનો, ઇન્જંપ્શન લઈને નીચે આવી જવાનું. નીચે ટ્રાયલ કોર્ટમાં કેસ તો ડિસ્ટ્રિક્ટમાં જાય તો ડિસ્ટ્રિક્ટનું કામ પતાવીને પાછું આવી જવાનું નીચે. વેકેટ કરાવવાનું પાછો એ ઉપર જશે, એને એનાથી ઉપર જવું પડશે વેકેટ કરાવવાનું. એને બે પગથિયા ચડવા પડશે, તમારે એક પગથિયું ચડવાનું, એને કેટલા પગથિયા ચડવા પડે? બે. બરોબર છે. મામલતદાર કોર્ટના હુકમનો અમલ ન થાય તો પોલીસ પ્રોટેક્શન સાથે કલમ પ્રોટેક્શન અધિનિયમની કલમ 25 21(5) મુજબ અમલવારી કરવાની જવાબદાર મામલતદાર તાબાના નીચેના નાયબ મામલતદારને તલાટી સર્કલ વગેરેની પણ છે. આ કોઈને ઓછી ખબર છે. હુકમ લખાવવાનું, હુકમમાં લખવાનું કે અમલવારી ન થાય તો પોલીસ ફરિયાદ દાખલ થઈ શકે એમ. ઘણા નથી લખતા, કેટલાય ચુકાદા આવ્યા છે. આપણે કહેવાનું સાહેબને, એટલે જ મેં હવે કીધું ને કે પોલીસ ફરિયાદ વગેરેની મેં કીધું યારે અરજીમાં લખી જ નાખવાનું કે અમલવારી ન થાય તો પોલીસ ફરિયાદ સાથેનો હુકમ કરવા અરજ એમ બોલ્યો જ એમાં વચ્ચે. લખવું હોય તો એ લખશે ચુકાદામાં, ન લખવું તો આપણે ચુકાદામાં કહેવાનું સાહેબ એટલે સુધારો કરો. પછી આપણે 20 દી પછી જાય જ ન થાય, ઠરાવ ઉપર લેવાય ત્યારે જ આપણને જ્યારે જેવી નકલ મળી એ નકલ ભેગી જ કહેવાય સાહેબ આમાં ન ખુલ્લો કરો તો પોલીસ ફરિયાદનો હુકમ કરી નાખો, લખી નાખશે પોલીસ ફરિયાદ સાથેનો હુકમ કરવો એમ. એટલે ઓલાને થોડીક વધારે ભી પડશે. અને પછી ન ફરે તો પોલીસ ફરિયાદ કરાવવાની જવાબદારી કોની છે? નાયબ મામલતદારની તલાટી સર્કલની પણ છે. તમે કહી શકો કે આની પોલીસ ફરિયાદ માટે મદદ કરાવો. કરતા નથી કોઈ, પણ કાયદામાં જોગવાઈ છે એટલે મેં એ તમને લખી દીધી છે સાથે. નહીતર પછી ઉપર પાછી અપીલ.